નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટમાં આધારજનક બનાવ સામે આવ્યો છે, જેમાં માત્ર 11 વર્ષના બાળકને હાર્ટ એટેક આવતા મોત થયું છે. વિજય પ્લોટમાં રહેતા દેવરાજને તેના દાદા ચક્કર મરાવી ઘરે લાવ્યા હતા અને દેવરાજ ઓટલે બેસી બિસ્કિટ ખાતો હતો ત્યાં ઢળી પડ્યો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી પ્રમાણે આપને જણાવી દઈએ કે લાડકવાઈની વિદાયથી પરિવાર સ્તબ્ધ બની ગયો છે અને બનાવ બન્યો ત્યારે પિતાએ સીઆરપી આપ્યું હતું અને તત્કાલ હોસ્પિટલમાં ખસેડ્યો, પણ દેવરાજે ફરી આંખો ખોલી નહીં. અને રવિવારે સવારે દાદા 8:30 વાગે દેવરાજને ચક્કર મરાવી ઘરે લાવ્યા હતા અને જે પછી દેવરાજ ઘરના ઓટલે બેસી બિસ્કિટ ખાઈ રહ્યો હતો અને મોબાઈલ ફોનમાં વિડીયો જોઈ રહ્યો હતો. તે અચાનક બેભાન થઈ ઢળી પડ્યો હતો અને તેના પિતા જોઈ જતાં તુરંત દોડ્યા હતા અને સીઆરપી આપ્યું હતું. ઘરના સભ્યો અને પાડોશીઓ પણ દોડ્યા હતા અને દેવરાજને રિક્ષામાં તુરંત નજીકની વિધાનગર મેઇન રોડ ઉપર આવેલી ઓલમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યાં એક એક કલાક સુધી ડૉક્ટરની ટીમે દેવરાજનું હૃદય ફરી ધબકતું કરવા પ્રયત્ન કર્યા, પરંતુ તેનું મૃત્યુ નીપજ્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જે વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.